પ્રણામ કરીને આગળના વંશમાં ત્રિશંકુ રાજા થયા છે. એ જ નાભાગને એ જ નાભાગના વંશમાં આ અમરીશને અમરીશના એ જ વંશમાં આગળ જતા ત્રિશંકુ થયા અને ત્રિશંકુના વંશમાં હરિશ્ચંદ્ર થયા છે. રાજા હરિશ્ચંદ્ર સત્યની ખાતર પોતે વેચાણા, ભરી બજારે કાશીની બજારમાં પોતે વેચાણા, દીકરાને વેચાણા, અરે પોતાની પત્નીને વેચી કે સત્યની ખાતિર. પણ છતાં સત્ય છોડ્યું નથી હો, સત્ય મૂક્યું નથી. એ રાજા હરિશ્ચંદ્ર એટલે કહેવાય ને સત્યવાદી હરિશ્ચંદ્ર. એ સત્યવાદી હરિશ્ચંદ્રના આગળના વંશમાં રાજા સગર થયા છે. સગર રાજાએ મોટો એક યજ્ઞ કર્યો છે, અશ્વમેઘ યજ્ઞ. અને અશ્વમેઘ યજ્ઞનો નિયમ એવો હોય કે એક ઘોડો ફરતા મૂકવો અને એ ઘોડો બધા રાજ્યમાં ફરી અને પાછો આવે તો યજ્ઞની પૂર્ણાહુતિ થાય. પણ એ ઘોડાને જો કોઈ પકડી રાખે તો ત્યાંથી યુદ્ધ કરવાનું, એને હરાવવાનો, ઘોડાને ત્યાંથી મુક્ત કરવાનો અને એ ઘોડો પછી પાછો આવે તો જ યજ્ઞ એ પરિપૂર્ણ થાય. પણ બન્યો એવું કે સગર રાજાના એ ઘોડો છોડેલો અને ઇન્દ્ર કપિલ ભગવાનના આશ્રમમાં બાંધી આવ્યા. ક્યાં? ભગવાન કપિલનો આશ્રમ છે ત્યાં. ઇન્દ્રને બહુ ચિંતા થાય, કોઈ પણ યજ્ઞ કરે, કોઈ તપ કરે તો સૌથી વધારે ચિંતા ઇન્દ્રને થાય. કેમ? એને એમ કે મારું આ સિંહાસન લઈ લેશે તો ખુરશીની બીક. અત્યારે રાજનેતાઓને શેની બીક હોય સૌથી વધારે? સત્તાની, ખુરશીની. એક બીજો કોઈક લઈ લે તો એ કે બેસી જાય તો, એટલે ઇન્દ્રને એ જ બીક. એટલે ઘોડો એ ઉપાડી અને કપિલ ભગવાનના આશ્રમમાં બાંધી આવ્યા છે ઇન્દ્ર. અને આ બાજુ સગર રાજાના સાઠ હજાર દીકરા એ ઘોડાને ગોતવા માટે, અશ્વને ગોતવા માટે નીકળ્યા છે. કપિલ ભગવાનના આશ્રમમાં એ ઘોડો બાંધેલો જોયો છે અને થયું કે આ ઘોડો કપિલ ભગવાન લઈ આવ્યા છે, જ્યાં કપિલ ભગવાનને મારવા માટે એક નહીં સાઠ હજાર છે. કેટલા હજાર? સાઠ હજાર. આપણને વિચાર થાય કે આટલા બધા. અને એ જ સમયે કપિલ ભગવાને પોતાની આંખો નેત્ર ખોલ્યા છે, નેત્રમાંથી અગ્નિ નીકળી છે અને અગ્નિના કારણે સાઠ હજારનો મૃત્યુ થયો છે, બળીને ભસ્મ થઈ ગયા છે. એક નહીં સાઠ હજાર.
અને એમને થયું કે ઓહો, સગર વિચાર કરે કે મારા દીકરા આ સાઠ હજારનું આવી રીતે મૃત્યુ થયું, જો આવી રીતે મૃત્યુ થાય એની મુક્તિ ના થાય, શું કરવું જોઈએ? આની મુક્તિ માટે શું કરવું જોઈએ? કીધું કે તમારા દીકરાનું જ્યાં મૃત્યુ થયું છે એ જગ્યાએ જો ગંગાજી આવે, ભાગીરથી ગંગા એ ધરતી ઉપર ફરે અને એ પાણીથી એ તમારા દીકરાઓના હાડકાં જ્યાં પડ્યા હોય, રાખ જ્યાં પડી હોય, એ ગંગાજી ત્યાંથી વહે તો બધાને મુક્તિની પ્રાપ્તિ થઈ જાય. કે કપિલ ભગવાન આવી રીતે નાશ થયેલા માટે સગર તપ કરે છે. ગંગાજી પ્રસન્ન ના થયા. અંશુમાને તપ કર્યો, અંશુમાન પણ તપ કરવાથી પણ ગંગાજી પ્રગટ ના થયા. દિલીપ રાજાએ તપ કર્યું છે કે ગંગાજી પ્રસન્ન ના થયા અને દિલીપનો દીકરો ભગીરથ તપ કરે છે. હવે ચાર ચાર પેઢી, કેટલી પેઢી? ચાર પેઢી સુધી બોલો. જ્યારે તપ કર્યું ત્યારે ગંગાજી પ્રસન્ન થયા છે. ભગીરથથી તપથી એ ગંગાજી પ્રસન્ન થયા. તો આપણને એમ થાય કે આગળ ત્રણ જણાએ તપ કર્યું એ શું વ્યર્થ ગયા? નહીં, એ ત્રણનું તપ અને આ ભગીરથનું તપના કારણે તપ વધ્યો, એનો પ્રતાપ વધ્યો, એના કારણે ગંગાજી પ્રસન્ન થયા. અરે શનિવાર હોય શનિવાર, અને શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈને તમે શ્રીફળ વધેરો, એક ઘા મારો, એક ઘાથી શ્રીફળ ના તૂટે, બીજો ઘા મારો શ્રીફળ ના તૂટે, અને ત્રીજો ઘા મારો શ્રીફળ તૂટી જાય તો શું આગળના બે ફેલ ગયા? નહીં, આગળના બે ઘાએ એને ખોખરું કર્યું, એને જે મજબૂત હતા એ મજબૂતમાંથી નબળું કર્યું એને. એમ ત્રણ ત્રણ પેઢીએ તપ કર્યો ત્યારે ગંગાજી પ્રસન્ન થયા છે. રાજા ભગીરથે ગંગાને પ્રસન્ન કર્યા છે. ગંગાજી કહે, બોલો ભગીરથ, શું યાજ્ઞા છે? છોકરાઓને બિહારી દો. ભગીરથ કહે કે મૈયા, આપ સ્વર્ગમાંથી ધરતી ઉપર પધારો. મારા ભાઈઓ, મારા કાકાઓનું જ્યાં મૃત્યુ થયું છે ત્યાં આપ વહો તો બધાને મુક્તિની પ્રાપ્તિ થાય. ગંગાજી કે હું સ્વર્ગમાંથી ધરતી ઉપર આવું તો ખરી, પણ મારો વેગ ઘણો છે, પાણીનો પ્રવાહ ઘણો છે, અને ધરતીને ફાડીને પાછી હું પાતાળમાં જાતી રહું. એ કે એક કામ કર, કોઈ મારો વેગ જાલી શકે એને તૈયાર કર. ભગીરથને વરે થયો, હું કોને ગોતું? બાજુમાં કૈલાસ હતો, લેને ભગવાન શિવની જ ઉપાસના કરું. અને એ ભગીરથે શિવની તપશ્ચર્યા કરી, શિવજી પ્રસન્ન થયા, ભોલેનાથ. અને ભગીરથને કહે, બોલો પ્રભુ, ગંગાજી સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવવા તૈયાર છે, પણ એનો વેગ ઝીલે કોણ? એટલા માટે પ્રભુ આપને યાજ્ઞા કરું છું. શિવ ભોલેનાથ કે કાંઈ વાંધો નહીં, ગંગાને કહી દે મારા મસ્તક ઉપર આવી જાય. કે ભગીરથે ગંગાને કીધું, પણ ગંગાને એમ અભિમાન કે શિવ સાથે હું પાતાળમાં વહી જાઉં, અરે શિવ મારો એ કે પ્રવાહ ઝીલી શકે? શિવને લઈ અને પાતાળમાં ચાલી જાઉં એ કહે. અને આ બાજુ ભગીરથે યાજ્ઞા કરી, માં પધારો એ કહે. અને ગંગાજી ખડાડ ખડાડ કરતા એનો પ્રવાહ ભગવાન શિવની જટામાં આવ્યો. પણ ભગવાન શિવે શું કર્યું ખબર છે ને? જટા બાંધી હો, આખી જટા બાંધી લીધી કે. અને એ ગંગાજી ભગવાન શિવની જટામાં ફસાણા એવી કથા છે.
જય જય ભગીરથ નંદિની, જય મુનિ ચકોર ચંદિની, નર નાગ બિબદ બંદિની, જય બહુત નંદિની.
જય મુનિ ચકોર ચંદ
જય જય ભગીરથ નંદિની મુનિ જય ચકોર ચંદિની, નર નાગ બિહુદ બંદિની, જય જહનુ બાલિકા.
વિષ્ણુ પદ સરોજાસી, ઈશી શશી પર દિબાસી, ત્રિપથ ગાસી પુનરાશી પાપ છાલિકા.
વિષ્ણુ પદ સરોજ જાસી શશી ત્રિપદુવા, ત્રિપથ ગાસી પુણ્ય રાશિ પાપ ચાલિકા.
જય જય ભગીર નંદિની, મુનિ ચકોર ચંદિની, નર નાગ બિબ બંદિની, જય જનો બાલિકા.
જય જય ભગીરથ નંદિની મુનિ જય ચકોર ચંદિની, નર નાગ વિહુદ બંદિની, જય જહનુ બાલિકા.
ભગવાન શિવની જટામાં ગંગાજી ફસાણા અને ગંગા શિવની જટામાં આમથી આમ આંટા મારે પણ બારે કઈ નીકળી શકતા નથી.
ગંગાજીએ કીધું કે પ્રભુ ભોલેનાથ, હવે તો મને જટામાં મુજારો થાય છે, મારો શ્વાસ ઘૂંટાય છે, રૂંધાઈ જાય છે. કે અરે થોડું મારું મોઢું તો બહાર કાઢવા દો. ભોલેનાથ કે ઠીક છે, ખાલી મોઢું જ બહાર હો, વધારે નહીં કે. અને જુઓ અત્યારે પણ ભગવાન શિવના ફોટામાં જોઈએ તો જટામાં ગંગાજી એમ છે જ પોતાનું મોઢું બહાર કાઢ્યું છે.
વિમલ વિપુલ બહસી બારી શીતલ ત્રય ત્રાપહારી.
વિમલ વિપુલ બસ બારી શીતલ ત્રય તાપહારી.
ભવર ભવર વિભંતર તરંગ માલિકા.
હો ભવર ભવ વિરંગ તરંગ માલિકા.
જય જય ભગીરથ નંદિની, જય મુનિ ચકોર ચંદિની, નર નાડી બત બંદિની, જય નો બાલિકા.
જય જય ભગીરથ નંદિની મુનિ જય ચકોર ચંદિની, નર નાગ વિહુદ બંદિની, જય જહનુ બાલિકા.
હવે ભગીરથ ભગવાન શિવને આરાધના કરે, પ્રભુ હવે ગંગાજીને છોડો એ કે તો મારું કામ આગળ થાય કે. વરે તમારે જટામાં ફસાણા તો વરે તો મારે તો એનું એ થયો. અને ભગવાનની કથા એવી છે કે શિવજીએ પોતાની જટામાંથી થોડી એક ધારા, બહુ નહીં, ખાલી જટામાંથી થોડાક વાળ જેમ કાઢે એક વાળ, એટલો ગંગાનો પ્રવાહ એ ધરતી ઉપર છોડ્યો છે. એ કે આગળ આગળ રાજા ભગીરથ ચાલે છે અને પાછળ પાછળ ગંગાજી ચાલે છે.
ભોલે તેરી જટા में, શિવજી તેરી જટા में बहती है गंग धारा, बहती है गंग धारा।
ભોલે તેરી જટા में, શિવજી તેરી જટા में,
बहती है
ગંગ ધારા, વહતી હૈ ગંગ ધારા.
અને જે જગ્યાએ કપિલ ભગવાનની અગ્નિ દ્વારા સાઠ હજાર સગરના દીકરાઓનું મૃત્યુ થયું હતું, એ જગ્યાએ ભગીરથના કારણે આ બધાને મુક્તિની પ્રાપ્તિ થઈ. એટલે તો ગંગાનું બીજું નામ છે ભાગીરથી. રાજા ભગીરથ દ્વારા આયા એટલે એને ભાગીરથી કહેવાની.
અને એ જગ્યા કઈ ખબર છે? હરિદ્વારથી ઋષિકેશનો જે ગાળો છે એ ત્યાં બ્રહ્મકુંડ છે, હરકી પેઢી ખબર છે ને? આપણે ગયા હોય ને ખબર. અને ત્યાં ભગીરથ વ્યાહ છે અને ત્યાં ગંગાજી ચાલ્યા છે અને સગરના સાઠ હજાર દીકરાઓનું એ જગ્યાએ મૃત્યુ થયું હતું. અને એટલા માટે ગંગાજી ત્યાંથી વ્યાહ છે એ કે. અને એટલે તો કીધું ને, કડકણ કડકો હાડકો જો ગંગા તટ જાય, માનવ કુળમાં કોઈ દી ભૂતના સર્જે ભાગીરથી.
શિવ નામ જો ઉચારે સબ પાપ દોષ ટાળે ટાળે. શિવ નામ જો ઉચારે સબ પાપ દોષ ટાળે, બ્રહ્માનંદ ના વિસારે. બ્રહ્માનંદ ના વિસારે, ભવ સિંધુ કે પારા બેતી હૈ ગંગ ધારા. ધારા ધારા રે ગંગ ધારા,
હર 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 ગંગે.
ધારા ધારા રે ગંગ ધારા.
બસ ગંગાનો ખૂબ મહિમા છે હો. અરે પતિત પાવન કરનારી ગંગા છે. આગળ પણ મેં વાત કરી હતી, ગંગાના મહત્વ બહુ છે. અરે એક હાડકું ભૂલથી જો ગંગામાં જાય, ભૂલથી હો, જાણી જોઈને નહીં, ભૂલથી જાય તો એની મુક્તિ થઈ જાય. બોલો, માર્કંડેય પુરાણમાં કથા છે કે એક શિકારી કોઈ જંગલમાં પશુનો શિકાર કરતા કરતા કોઈ મોટા પ્રાણી આવી એનો શિકાર થઈ ગયો, એ મરી ગયો. એનું શરીર, એનો દેહ એમને એમ જંગલમાં પડ્યો હતો. એ કાગડાઓ કૂતરાઓ એને ખાતા હતા, પણ એક કાગડો એનું હાડકું લઈને ઉડ્યો અને એ હાડકું ભૂલથી ગંગામાં પડ્યું તો એને મુક્તિ મળી ગઈ. બોલો, આવી માર્કંડેય પુરાણમાં કથા છે. આ ગંગાનો મહિમા છે. અને આગળ હું તમને કહી ચૂક્યો, ગમે એટલા વર્ષો રહી જાય ગંગાનું પાણી બગડતું નથી. ત્રીસ પાંત્રીસ વર્ષ એમને બોટલમાં ભર્યું હોય પણ પાણી એક્સપાયર ડેટ ના થાય. અને હારામાં હારી કંપનીની બોટલનું પાણી હોય અને તો નીચે લખેલ હોય કે આ તારીખ પછી આ પાણી પીવાશે નહીં, એક્સપાયર ડેટ.
અને ગંગાના એ પાણીની કોઈ એક્સપાયર ડેટ નથી. બસ આ મહિમા ગંગાનો.
નમામિ ગંગે સ્તવ પાદ પંકજમ, નમામિ ગંગે સ્તવ પાદ પંકજમ, સુરાસુર વંદિત દિવ્ય રૂપમ, ભુક્તિં ચ મુક્તિં ચ દદાસી નિત્યમ, ભાવાનુસારેણ સદા નરાણામ. હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે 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 હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે હર હર ગંગે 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 હર હર ગંગે હર હર ગંગે.
બોલીએ ગંગા મૈયા કી.
મૈયા કી.